એમાંય સહવિશેષ આનંદ કે અમારા ભાગવતના પ્રખર વક્તા, પ્રખર વિદ્વાન કૃષ્ણકાંત ત્રિવેદી પધાર્યા છે. તો બાપ વ્યાસપીઠ ઉપરથી મારી વ્યાસપીઠ એને આવકારે છે અને એ બ્રાહ્મણોના ચરણોની અંદર સાહેબ અમે વંદન કરીએ અને વરસરામભાઈને કહી કે સંતોનું ખાલી સન્માન આપણે લઈ લઈએ. હા, કોઈ વાંધો નહીં.
હલો. પ્રખાર કથાકાર શાસ્ત્રી શ્રી કૃષ્ણકાંત ત્રિવેદી સાહેબ પધારેલા છે, જે વ્યાસપીઠ ઉપર બિરાજમાન લાલદાસ બાપુનું સ્વાગત કરવાના છે. બાપુ ઝડપ લેજો. વજુ બાપુ, વજુ બાપુ, વજુરામ બાપુનું સ્વાગત કરશે શાસ્ત્રી શ્રી કૃષ્ણકાંત ત્રિવેદી સાહેબ. આભાર બાપુ. મહારાજશ્રીનું સ્વાગત કરશે વજુરામ બાપુ.
બાકી જે કોઈ બાકી હોય સાધુ તો કેવડાવજો, એ તો અમારું એ પછી બાકી તો લગભગ મારે તમે આવી ગયા હતા આવન બાપુ. બાકી તો લગભગ સાધુ આપણે આવી ગયેલા છે. નરસિંહરામ બાપુનો પછી નિરાતે બાપુ બપોરે 12 વાગી નકર વહી જાય. આભાર બાપુ.
બોલીએ ભાગવત ભગવાન કી જય, દ્વારિકાધીશની જય. ના ના, કઈ કઈ વાંધો. આવો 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 બાપજી, આશીર્વચન આપો. પધારો પધારો.
ભક્તાભિલાષા ચરિતાનુસારી દુગ્ધાદિચૌર્યેણ યશો વિશારી કુમારિતા નિંદિત ઘોષ નારી મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી.
અજ્ઞાનાંતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. બોલીએ શ્રી ભાગવત ભગવાન કી જય, કૃષ્ણ કનૈયાલાલ કી જય, ગુરુ મહારાજ કી જય, ગૌ માત કી જય. પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણ પરમાત્માના વાંગમય સ્વરૂપ શ્રીમદ ભાગવત ભગવાનને દંડવત પ્રણામ. વ્યાસપીઠ પર બિરાજમાન પરમ વંદનીય સરળ અને સુજ્ઞ એવા પૂજ્ય લાલ બાપુ, એમને વંદન. સરસ્વતીના સાધકો ગાંધર્વ એમને જય સિયારામ. અને આ જગ્યા ઉપર જે ધૂણી ધખાવી અને રામ નામનો અખંડ ભજન અને ભોજન એ બંને જે આ પવિત્ર સ્થાનમાં ચાલી રહ્યા છે, એવી આ પવિત્ર પાવન ભૂમિ તીર્થ ભૂમિ સમાન એવું ગોવિંદ ધામ આશ્રમ વિઠ્ઠલવાવ, એમના વંદનીય સંત પૂજ્ય વજુરામ બાપુ, સંતો મહંતોને વંદન. કથાના પ્રમુખ સાહેબ, જો કે મને બીજા બધાના નામ નથી આવડતા, પણ મારે વસરામભાઈ, ઉપપ્રમુખ સાહેબ જગદીશભાઈ, મંત્રી હાર્દિકભાઈ સાથે તમામ આ કથામાં જેમણે તન મન અને ધનથી સાથ સહકાર આપ્યો છે સર્વે, અને આપ સર્વે કથાના પરમ ભગવદીય જનો, વિશેષ ચર્ચા નહીં કરતા કથાની સુંદર ધારા વ્યાસાસનેથી કથા ગંગા વહી રહી છે. બસ એક જ બે જ મિનિટમાં એક સત્સંગ ઉપર એક જ વાત કરી અને મારી વાણીને વિરામ આપીશ. બહુ સુંદર શાસ્ત્રીજીએ સુદામદેવજી મહારાજનું ચરિત્ર ગાયું. સુદામા આર્થિક પરિસ્થિતિ ગરીબ હતા, પણ સુદામદેવજી મહારાજ પાસે ભગવાનના નામરૂપી ખજાનો બાપ બહુ હતો. અને ભગવાનના નામરૂપી સંપત્તિ છે એ જ તમારી ને મારી સાથે આવવાની છે. એક જીવનમાં કરેલું સત્કર્મ અને બીજું જીવનમાં કરેલું પાપ. આ પાપ અને પુણ્યરૂપી ભાતું જ લઈ અને તમારે ને મારે ભગવાન સુધી જવાનું છે. બાકી તો માલ મિલકત મોટર બંગલા એ બધું અહીંયા ને અહીંયા રહી જવાનું છે. શ્રીમદ ભાગવતજીના એટલા માટે જ મહાત્મ્યના છઠ્ઠા અધ્યાયની અંદર સત્સંગનો મહિમા બતાવતા વ્યાસજી એટલું બોલ્યા કે સત ભાગ્યોદયેન બહુ જન્મ સમર્જિતેન સત્સંગમંચ લભતે પુરુષો યદા વૈ અજ્ઞાન હેતુકૃત મોહમદાંધકાર નાશમ વિદાય તદોદયતે વિવેક. જ્યારે ભાગ્યનો ઉદય થાય ને બાપ, ત્યારે જીવનમાં સત્સંગ મળે, આવી કથા મળે છે. અને એ ભાગ્યનો ઉદય થતા જ્યારે સંતોનો એ સંગ થાય, જીવનમાં સત્સંગ મળે, ત્યારે આપણા જીવનનું કલ્યાણ થાય. ઘણી વાર હું કથામાં દ્રષ્ટાંત આપતો હોઉં છું કે શ્રીમદ ભાગવતને કોઈ સંતો એ આંબો કહે છે, કોઈ સંતો વડલો કહે છે, કોઈ સંતો પીપળાનું વૃક્ષ કહે છે, કોઈ કલ્પવૃક્ષ કહે છે. પણ એક સંત પાસે મેં સાંભળેલું કે શ્રીમદ ભાગવત છે ને એ બાપુ બોરડીનું ઝાડ છે. શ્રીમદ ભાગવતી બોરડી છે. તો સાંભળીને નવાઈ લાગી કે બોરડીમાં તો કાંટા હોય, કાંટા લાગે. અત્યારે હમણાં જ સિઝન આવશે ઠંડીમાં ચણિયા બોરની બોરડી, આપને તો બધાને પરિચય જ હોય. એ બોરડીમાંથી જો આપણે ગમે એવું ધ્યાન રાખીને એક બે બોર તોડવા જઈએ ને, તો બોરડીનો નિયમ છે કે એક બે કાંટા તો લાગે લાગે ને લાગે. ગમે એવા જાળવીને બોર તોડવા જઈએ તો એક બે કાંટા તો લાગે લાગે ને લાગે. સંતે બહુ સરસ વાત બતાવી કે આ ભાગવત એ બોરડીનું વૃક્ષ છે, એટલા માટે કે જેમ બોરડીમાંથી મીઠા બોરને તોડવા જાઓ તો એક બે કાંટા લાગે, એમાં ભાગવતજીની સન્મુખ તમે બેસીને ભગવાનની કથા સાંભળશો ને બાપ, તો આખી કથા લાગે કે ન લાગે, પણ એક બે શબ્દો તો આ ભાગવતજીના તમને લાગશે, લાગશે ને લાગશે. અને બે શબ્દો જો જીવનમાં લાગી જશે બાપ, તો આપણા જીવનનો બેડો પાર થઈ જશે. વિશેષ ચર્ચા નહીં કરતા આવી સુંદર મજાની આ ભાગવત કથામાં બસ બોરડીના કાંટાની માફક એક બે શબ્દો તમારા ને મારા હૃદયમાં લાગી જશે, જીવનનો બેડો પાર થઈ જશે, જીવનની મુક્તિ થઈ જશે. એટલું જ બોલી અને મારી વાણીને વિરમું છું. બોલીએ શ્રી ભાગવત ભગવાન કી જય, સંત ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ.
જય હો. આપણે કેટલા ભાગ્યશાળી કે પવિત્ર એવા વિપ્ર સુદામા બ્રાહ્મણની કથા હાલે. એમાં આપણે તો બ્રાહ્મણો અહીંયા છે જ, એમાંય સહવિશેષ આવો સુપાત્ર બ્રાહ્મણનું આપણને દર્શન થઈ જાય એટલે આપણી કથાય કંઈક સાર્થક થઈ જાય એવું દેખાય છે 100%. હા, આમંત્રણ આપીને આખી દુનિયા આપે, પણ વિના આમંત્રણ આવે એટલે સમજી લેવું કે તમારા ભાગ્યનો કાંઈક ઉદય થયો છે. સાધુ બ્રાહ્મણો એ સિવાય ન આવે.
દાદા, એક તમે જેમ વાત કરી, એક સુંદર દ્રષ્ટાંત ઉપર બધાને લઈ જાઉં છું. પોષ મહિનો હાલે, પોષ મહિનાની અંદર કડકડતી ઠંડી ને એમાં ચાર ચોરી કરવા માટે નીકળ્યા. રાત્રે એને ભૂખ લાગી. 11:30 વાગ્યાનો સમય, બીજો પ્રહરના પ્રારંભની અંદર એને ભૂખ લાગી એટલે પોતે રસ્તામાં એક આશ્રમ આવે છે. આશ્રમની અંદર પોતે કૂદ્યા. આશ્રમની અંદર કૂદ્યા એટલે આશ્રમમાંથી મહાત્માજી જાગ્યા નિંદ્રામાંથી. નિંદ્રામાંથી જાગૃત થઈને બોલ્યું, ઇતની રાત કો કોણ આયા હે આશ્રમ મેં? ચોરે કહ્યું, કોઈ નહીં બાપજી, હમ વટે માર્ગુ હે, हम राहदारी है, थोड़ी भूख लगी, सोचा आपका आश्रम है तो आश्रम में थोड़ा बहुत कुछ खाने को मिल जाए, इसलिए हम आए आश्रम में। आश्रम में अभी कुछ नहीं है, खाना सब हो गया, पर बाप जी थोड़ा कुछ बचा कुचा हो तो खाना को मिल जाए।